બોલો, દરરોજ મારે ઉઠાડવા પડે છે કે તમે વાડીએ જાઓ, અને આજ તો વહેલા ઉઠી ગયા. બોલો, વાડીએ જવાનું છે ને તે આજ તો વહેલા તૈયાર થવા માંડ્યા. શું કરું બોલો? આય, તમે વાડીએ જાઓ હો?
એ હા, મારે વાડીએ છે ને કામ છે થોડુંક, તું અહીં ઘીરે રીજે, હું જાઉં છું વાડીએ, અને આ થોડુંક કાગળિયાનું કામ છે મારે.
ત્યાં આ કાગળિયા શું કરવા છે?
એ એમાં એવું છે, ઓલું રાશન કાર્ડ કઢાવવું છે ને, તે આમાં છે ને હાથ બારની જરૂર પડે છે, એટલે હું લઈ જાઉં છું. તું અહીંયા ને અહીંયા રીજે, અહીંયા વાડીએ કાંઈ કામ નથી તારું.
હાસુ કયો છો ને?
એ હા.
બોલો, આજ તો આ વાડીએ વહી ગયા. લાય હું ગાયો ઘા છે ને લુગડા હકેલી નાખું, મારે હજી કેટલું બધું કામ છે. મેં તો આ દી સારો હોઈ ગયો હો એનો.
આ જમીનનો દલાલ આવે ને એટલે ફટાફટ સહયું કરી દઉં, નકર મારું દીકરું દેણું નહીં ભરાય. આમ હાવ આવી ગયો ખેંચમાં.
કા દાદા એ અરે ઉભો તો રે, પણ શું છે એટલે બતાય તો.
એ રા હારું હાલ મોડું થાય. એટલે આ કાંઈ ને ઓલા રહ્યા રાશન કાર્ડ ના કાગળિયા છે,
ખોટી નો થાવ, બતાય મને. જમીન ના કાગળિયા દેખાય મને તો.
એટલે
હા, આ ક્યાં જમીન ના કાગળિયા લઈને જા
વાડીએ જવું.
વેસવા?
તને કેમ ખબર?
તે ખબર જ પડી જાય ને હાથ બાર તારી બા.
એટલે એમાં એવું છે, દેણું થઈ ગયું બહુ, એટલે ઉડાડ નાખું.
હા, કેટલું?
બાવીસ લાખ.
અરે બાપ, હે એ તું એટલા બધા હારી ક્યાં ગયો?
હા, જુગારમાં.
હે, જુગારમાં?
હા,
અરે બાપ રે, જા જા તમ.
નહીં ભેગું થાય ગોબર ના કરે.
હા, એ એ તો વેચવી જ પડે પછી તારી પાસે બાવીસ લાખ નું દેણું કે તો ન વેચવી પડે? હે બોલો, ફૂલી ભાઈ કાંઈ ખબર નહીં હોય. લાય ફૂલી ભાઈ જઈને કેવા દે, ડખા થાય ને.
અ, હા. એટલે આ ઓલા ભાઈ અરે વાત થઈ જમીનની, પણ એ ભાઈ કે અહીંયા ઊભા રહી ગયો કે અહીંયા ભેગો થાય. આ આવે એ જ લાગે ભાઈ. એ ભાઈ આટલી બધી વાર વાય કેરું નો ઊભો છે.
પણ કાગળિયા તો ગોતવા ને.
ઠેક મળી ગયા હાથ બાર ને બધું.
આ ઈ બધું જડી ગયું. અને આમ જો, આપણી વાડી અહીંયા જ છે, ફટાફટ હું સહી કરું ને એટલે તમે પૈસા જો મને.
હા,
હાલો,
પૈસાનો જો ઠેલો આરે જ છે, જોઈ લ્યો.
આ તો ઉતાવળ રાખો ને, હાલો ને.
હું તાત્કાલિક સોદા કરું છું, સમજ્યા?
આ
હાલો હાલો, વાડી દેખાડો પછી બિલ થાય.
લાય ગાયો ઘા લુગડા હકેલી નાખું, પછી છે ને ગરમા ગરમ રાંધી નાખું, નકર છે ને હમણાં બપોર સડી જશે ને ઓલા ઘરે ખાવા આવશે અને રાંધ્યું નહીં હોય ને તો મારી યાર બસ છે. શું કરું? લાય ગાયો ઘા લુગડા હકેલી નાખું ને પછી રાંધી નાખું.
એ ફૂલી ભાભી, શું કરો તમે?
એ લુગડા હકેલું છું, નથી દેખાતું?
એ લુગડા નહીં કેલવા, તમને કઈ ખબર છે?
શું?
તમારા ઘરવાળો ન રહ્યો, એ જમીન વેચવા ગયો.
હા, એ ખોટી ના ખોટું બોલો માં, એ તો મને એમ કહેતા હતા કે મારે છે ને હપ્તો પાસ કરાવવાનો છે.
એ હાવ ખોટી નો છે. તમને ખબર છે તમારે કેટલું દેણું છે?
ના રે ના.
બાવીસ લાખ નું દેણું છે. ઈ વાડી વેચીને સુકવવા ગયો.
હે, એ ક્યાં છે?
હા, ઈ વાડીએ ગયો હી જે વેચવા.
તો મારે જાવું જોઈશે, નકર છે ને એ જમીન વેચી નાખશે ને તો અમે છે ને ભૂખ ભેગા થઈ જઈશું.
ઝટ જાવ ઝટ, મારે કામ છે ઘણું.
એ હાલો તમે તે બોલો, આનું શું કરું? લાઈ કયો કા વાડીએ જવા દે.
હાલો હાલો હાલો, આ બાજુ હાલો. જો અહીંથી માંડી ઓલો ખૂણો, અહીંયાથી માંડીને આ ખૂણો, આ આપણું પડું અને આ આપણું ટીસી.
હા, એટલે એ ટીસી તમારામાં જ છે ને, પાડોશીમાં નથી ને?
હા, પણ અહીંયા ખૂંટો નથી દેખતા?
ઠીક ઠીક, નકર આ તો
ઓલા પણ એ બે બોર છે.
અહીંયા ડાર નાખેલા,
હા, બે, અને ઓલી બાજુ એક,
ત્રણ ડાર.
તો સત્તાવન વીઘા પૂરું.
પણ એમ નહીં તો આ જમીન તો વેસો હો કા કેટલા સત્તાવન વીઘા ને?
હા, એમાં એવું છે કે હું છે ને પેલા એટલે પેલા એટલે બે મહિના પેલા પત્તે રમતો હતો, પત્તે,
હા ઠીક, આ રાત પારી વાળો માણસ હે.
તે બાવીસ લાખ નું થઈ ગયું દેણું.
બાવીસ લાખ આવડો મોટો જુગાર રમ્યો.
હા હા, એટલે જ આ વેચવું છે ને. એ એ બધું લાભ મૂકો. તમે શું દીશો વીઘે?
વીઘે તારે શું લેવાનું કાકા? કઈ વાડી મારી થોડીક સત મારે કાંઈ દલાલ કીધ ન ખાય
હા, તે વીઘે એક કરોડ હાલો.
એમ તાર બાપ નો હાલે દઈ દીધી દેવી ને આપણે નહીં પતે.
તો પણ તો તમને પેલા કીધું કે તમે બોલો.
જો અત્યારે વીઘે હાસુ નહીં માન, હેઠો બેસ.
હા,
જો હાથ બાર પેલા જોવા દે.
આ લ્યો, જોઈ લ્યો,
હા,
વાંચતા તો આવડે છે ને?
હવે કાકા ધંધો જાશે. જો આમાં તાર બાપા ગુજરી ગયા હે
તો એટલે જ વેચવા દે ને, થોડા વેચવા દે.
છે.
બોલો, આ મહણીએ આટલું બધું દેનું ક્યારે કરી નાખ્યું છે? બોલો, મને ખબર નથી. સારું કરતા ઓલા ગોબરાએ આવીને મને કીધું, નકર છે ને આ મને ખબર ન પડવા દે ને જમીને વેચી નાખે. લાય કયો કા વાડીએ જવા દે, નકર મહણીયો છે ને જમીન વેચી નાખશે. બોલો, અને પાછો મને શું કહે કે હું હપ્તો પાસ કરવા જાઉં છું. આ હપ્તો પાસ કરવા જશે? આ તો જવા દે, વારો કાઢવો છે.
આ હાથ બારમાં આ નામ રહ્યું રૂખડ ટીન ટીડાભાઈ.
ટીંડા હશે એટલે હરખું જો તું.
એટલે હા ટીંડાભાઈ છે તે, હા ટીડાભાઈ, હું ટીડાભાઈ સમજ્યો.
હા ટીંડા ભાઈ, ટીંડા ભાઈ.
એટલે જો ઓમ બરોબર છે, પણ આમાં પંચાવન વીઘા જ છે હો.
એટલે એ બે વીઘાને ખરાબ હોય કે ઠોક લીધો મેં.
તો એનો કાંઈ રૂપિયો ન મળે લે.
હા ભાઈ હો, તો વેચવાનું થતી જ નથી આપણે, કાંઈ નહીં. નીકળો હાલો જવા દે.
એટલે એમ નહીં, એમાં સમજીને દઈશ, સમજો.
હા એ જી દેવું હોય પણ સમજો
હાલાય, તને કોને કીધું જમીન વેચવાનું? હાલે તું વાડી બારી નો નીકળતો, આમાં ન વેચવી જમીન.
એક વીઘોય નહીં આવે.
હા, ઉપર હાલ.
ક્યારનો કહું તું મારા ભાઈ સહી કરાય સહી કરાય, હવે કરી લે લે.
એટલે સીમા સહી નહીં થાય.
એ આ હવે આવી ગયું હાથ બાર નું મશીન.
આ કાગળિયામ છે ને હવે સહી નહીં થાય, તું અહીંથી ઉપર હાલ, આમાં જમીન કાંઈ ન વેચવી. અને તે આટલું બધું દેનું કેદી કરી નાખ્યું હે?
નીકળો બાપા, તારું નથી હાલતું, બે પાય નથી હાલતું.
ઉપર ને અહીંથી તારે જમીન લેવી છે કા? એમ હું થોડી કઈ દેતી છું?
વેસવા દે ને, રાણ રાણી બનાવી રાખી સમજો, આ હાર બાર લઈ દઈશ.
હા, એ બધા પૈસા કઈ તું રાણી બનાવવા નહીં રાખ, વેચી નાખી તરત આ ઓલાને તું દઈ દઈશ, મને ખબર છે દેનું તે કેટલું કરી નાખ્યું છે ને એટલે એ તો મને ખબર નથી, ઓલાએ મને કીધું, ઓલા ગોબરાએ.
એ કોઈ નહીં. અરે એની જાતનો મહાણિયો ભેગો જ થયો તો વચમાં.
હા, અને પાછા મને કહે કે હું હપ્તો પાસ કરવા જાઉં છું. એ તમે હપ્તો પાસ કરવા આયા હે?
કાંઈ
હવે મારે એ કાંઈ ના સાંભળવું, મારે છે ને અહીંયા રહેવું જ નથી, મારે છે ને મારા બાપાને ઘરે જ વહી જવું છે, મને તેડવા ન આવતો.
એ ના ઊભી રે, એ નહીં કરું હવે.